જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે બનાવીશું લીલી મકાઈના ભજીયા. આપણે લોનાવાલાના ફેમસ ભજીયા છે. આપણે લીલી મકાઈના એકદમ મસ્ત ભજીયા બને છે. આપણે આ ઝરમર ઝરમર વરસાદમાં ખાવાની પણ મજા આવે છે. આપણે એકદમ સ્વીટ કોર્ન આવે છે તે લેવાના છે. આપણે લીલી મકાઈ જે આવે છે એ એકદમ આપણે આ રીતના પોચા હોય, કડક બી વાળા નથી લેવાના, એકદમ સરસ હોય લેવાના છે. એટલે આપણા એકદમ મસ્ત ક્રિસ્પી ભજીયા બનશે. હવે આપણે આ બધા મસાલા તૈયાર કરી લીધા છે. તેમાં આપણે લીલી મકાઈમાં જે મસાલા જોઈએ તે તૈયાર છે. આપણે મેં ચણાનો લોટ લીધો છે. આપણે જરૂર પડશે તેટલો જ આપણે આ બંને લોટ નાખવાના છે. આપણે ચણાનો લોટ લીધો છે, ચોખાનો લોટ લીધો છે. ચોખાના લોટથી એકદમ ક્રિસ્પી બનશે આપણે લીલી મકાઈના પકોડા. આપણે પછી ત્યારબાદ 1 ચમચી હિંગ, 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર, 1 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર અને આપણે સ્વાદ પ્રમાણે નિમક. એક મોટી ડુંગળી આપણે ઝીણી ઝીણી આપણે કટિંગ કરી લીધી છે. ના, એક મરચું તીખું લીધું છે, એ પણ ઝીણું ઝીણું કટિંગ કરી લીધું છે. અને આપણે 1 ઇંચ આદુનો કટકો લીધો છે, તે ખમણી લીધો છે. ખમણી નાખવાથી એકદમ મસ્ત આપણા ભજીયા બનશે. આપણે આ ચોમાસામાં આદુ નાખીએ એટલે એકદમ સરસ ભજીયા આપણા બનશે લીલી મકાઈના. અને ત્યારબાદ આપણે ધાણા ભાજી આપણે વધારે ઉમેરીશું એટલે એકદમ મસ્ત ભજીયા બનશે. હવે આપણે મકાઈને છોલી લેશું. મકાઈના બી આ રીતના આપણે કાઢી લેશું. તમે બાફીને પણ લઈ શકો છો. જો વધારે કઠણ હોય તો આપણે બાફી લેવાના છે, નહીંતર આપણે આ રીતના આપણે કાપી લેશું. આ રીતના એકદમ છોલી લેવાના છે. આ આપણે ખમણવાના છે આપણે, એટલે આ રીતના આપણે બધા કાઢી લેશું. મેં એક મકાઈ લીધી છે, તમારે જેટલા મેમ્બર હોય તે પ્રમાણે લઈ શકો છો. આપણે બધી મકાઈ છોલાઈ ગઈ છે. હવે આપણે આમાંથી અડધી મકાઈ ક્રશ કરવાની ને અડધી આખી રાખવાની છે. એટલે ક્રશ કરશું એટલે એકદમ ક્રન્ચી બનશે અને અડધા આપણે બી એકદમ રાખીશું એટલે એકદમ મસ્ત બનશે. આપણે મિક્સરમાં ક્રશ કરી લીધું છે. આ રીતના આપણે કરવાનું છે ક્રશ, એટલે એકદમ સરસ, ઝીણું નહીં ને એકદમ જાડું નહીં, એ રીતના કરવાનું છે. આ રીતના દરદરું, એટલે એકદમ મસ્ત આપણા ભજીયા બનશે. હવે તેમાં આપણે બધા મસાલા જે તૈયાર કર્યા છે તે નાખી દેશું. આપણે ડુંગળી નાખી દેશું, લાલ મરચું, લીલું મરચું, સોરી, આદુ અને આપણે જે મકાઈ આખી રાખી હતી તે અને ધાણા ભાજી બધા.
ત્યારબાદ આપણે હળદર પાવડર, લાલ મરચું પાવડર, હિંગ, ધાણા જીરું પાવડર અને સ્વાદ પ્રમાણે નિમક. હવે આપણે ચણાનો લોટ આપણે 4 ચમચી નાખશું. જો જરૂર પડશે તો આપણે વધારે નાખીશું, નહીંતર નહીં નાખીએ. 4 ચમચી મેં નાખી છે આખી. અને ચોખાનો લોટ પણ આપણે 4 ચમચી નાખીશું, એટલે એકદમ ક્રન્ચી બને અને અંદરથી એકદમ સોફ્ટ બને. જો જરૂર પડશે તો જ આપણે નાખીશું, નહીંતર આપણે નાખવાના નથી. આપણે હાથ વડે આ રીતના બધું મિક્સ કરી લેશું. પાણીની જરૂર પડે તો જ આપણે નાખવાનું છે. આ મકાઈમાં એકદમ પાણી હોય છે, એટલે આપણે પાણીની જરૂર નહીં પડે, એકદમ સરસ થઈ જશે. આપણે બેટર એકદમ સરસ બનાવવાનું છે, એટલે આપણા ભજીયા આપણે આ લીલી મકાઈના મસ્ત બને. આ રીતના આપણે કરશું એટલે એકદમ છૂટું પાણી પડશે અને એકદમ સરસ થઈ જશે. જો જરૂર પડે તો આપણે ઉમેરવાનું છે, નહીંતર આપણે ઉમેરવાનું નથી. આપણે થોડો લોટ હજી જરૂર પડશે, એટલે આપણે 2 ચમચી નાખીશું, ઝાઝો નહીં નાખીએ. જરૂર પડે તો આપણે ઉમેરવાનો છે, નકર નથી ઉમેરવાનો. આમાં આપણે જરા પણ સોડા નથી આવતા, એટલે એકદમ સરસ અને આપણે નુકસાન પણ ન કરે એટલા મસ્ત આ ભજીયા બનશે આપણા. આપણે સેજ એવું પાણી જરૂર પડે છે, એટલે આપણે સેજ એવું 1 ચમચી જેટલું નાખવાનું છે, વધારે નથી નાખવાનું. આ રીતના ભજીયું પડે એ રીતના આપણે બનાવવાનો છે. બેટર એ રીતના રાખીશું આપણે. આપણું બેટર હવે પરફેક્ટ છે, તમે જોઈ શકો છો. આપણે આંગળીઓને અંગૂઠા વડે આ રીતના પાડીએ એટલે પડી જાય, એટલે એકદમ સરસ ભજીયું ને બેટર તૈયાર થઈ ગયું છે. આપણે હવે તેલ ગરમ મૂકી દેશું. હવે આ બેટરમાં આપણે 1 ચમચી જેટલું ગરમ તેલ નાખીશું, વધારે નથી નાખવાનું. આ રીતના આપણે ગરમ તેલ નાખશું એટલે એકદમ સોફ્ટ ભજીયા થશે. આપણે ગરમ તેલ છે એટલે હાથ આપણે દાજે નહીં, ખાસ ધ્યાન રાખવાનું છે. આ રીતના આપણે મિક્સ કરી દેશું.
હવે આપણે ભજીયા બનાવીશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે ભજીયા પાડીશું. આ રીતના આપણે થોડું થોડું લેતું જવાનું છે અને આ રીતના આપણે પાડીશું. એકદમ સરસ નાના નાના આપણે પાડીશું, એકદમ સરસ. આમાં આપણે તેલ ફૂલાવવા દેવાનું છે. આપણે ભજીયા પાડીને પછી આપણે ધીમો ગેસ કરી નાખીશું, એટલે તેલ ન ચડે ને એકદમ સરસ બને. તમારા જેવું વાસણ, નાનું વાસણ હોય તો તમે થોડા પાડી શકો છો. મારે મોટું વાસણ છે એટલે હું વધારે પાડી શકું આમાં. હવે આ રીતના આપણે ભજીયા ફેરવી નાખીશું. તો આપણા ભજીયા સરસ ક્રિસ્પી બની ગયા છે. કલર પણ મસ્ત આવી ગયો છે, તમે જોઈ શકો, એકદમ મસ્ત કલર થઈ ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેશું ને એક આપણે કિચન પેપરમાં કાઢી લેશું. વધારાનું તેલ હોય તે શોષી જાય. એકદમ ક્રિસ્પી બન્યા છે. તો તૈયાર છે આપણી લીલી મકાઈના ભજીયા. આ એકદમ મસ્ત અને એકદમ સોફ્ટ પણ થાય છે અને એકદમ ક્રન્ચી પણ થાય છે ને એકદમ જાળીદાર બને છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ, ખાવાની પણ મજા આવે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો